આજે હું તમારી સાથે શેર કરવાની છું કટકી કેરીના અથાણાની રેસીપી. આ અથાણું આપણે તડકા છાયામાં બનાવીશું. જે રીતે આપણે છુંદો બનાવીએ છીએ ને બસ સેમ એ જ રીતે આ અથાણું તૈયાર કરવામાં આવે છે અને આખા વર્ષ માટે આ જ રીતનું એકદમ સરસ રસાદાર અને લાલ ચટક આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. કટકી કેરીનું અથાણું બનાવવા માટે આપણે રાજાપુરી કેરી લઈશું. મેં અત્યારે જે કેરી લીધી છે ને વજનમાં એ 500 ગ્રામ જેટલી છે. કેરીનું જે વજન છે આપણે ખાસ મેઝર કરવાનું છે, કારણ કે આગળ આપણે ખાંડ એના પ્રમાણે જ લેવાના છે. તો કેરીને મેં બરાબર સાફ કરી કોરી કરી લીધી છે અને એની છાલ આપણે કાઢી દઈશું. જ્યારે પણ તમે છાલ કાઢો ને તો આ રીતે થોડી જાડી કાઢવાની, એની અંદરનો જે ગ્રીન ભાગ છે ને એ ના દેખાવો જોઈએ, આ રીતનો પીળો ભાગ દેખાવો જોઈએ. જો થોડી પણ ગ્રીન કલર જેવી છાલ રહી જાય ને તો પછી કટકી ચવડ બની જાય છે. છાલ કાઢી લીધા પછી આપણે એને કટ કરવાની છે. તો નાના નાના ટુકડામાં આપણે કટ કરીશું. તમને જો મોટા ટુકડા ગમતા હોય તો તમે કરી શકો, પણ કટકી કેરીનું અથાણું જે બનાવવામાં આવે છે ને એમાં એના જે નાના ટુકડા કરવામાં આવે છે અને એના કારણે જ એનું નામ કટકી અથાણું છે. આ અથાણું અત્યારે આપણે તડકા છાયાની રીતે બનાવીશું, જે રીતે છુંદો બનાવી છે. પણ તમે ઈચ્છો તો તમે એને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. જો તમારે એ અથાણાની રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. તો આ પ્રમાણે આપણે એના નાના નાના પીસ તૈયાર કરી લેવાના છે. અને અત્યારે તમને જે સાઇઝ દેખાય છે ને એ આપણે જ્યારે અથાણું તૈયાર થઈ જશે ને ત્યારે થોડી હજુ નાની થશે. તો એક વાસણમાં આપણે આ કટકાને કાઢી લઈએ અને એની અંદર આપણે મીઠું અને હળદર નાખીશું. તો મેં અત્યારે 1 ટીસ્પૂન મીઠું અને હાફ ટીસ્પૂન હળદર નાખી છે. મીઠું હળદર નાખીને આપણે એને લગભગ 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. મીઠું હળદર નાખીને એટલે એનું થોડું પાણી છૂટશે અને આપણે જ્યારે ખાંડ એની અંદર મિક્સ કરીશું ને તો સરસ રીતે મિક્સ થશે અને જલ્દીથી એ ઓગળી પણ જશે. તો બસ 15થી 20 મિનિટ માટે આપણે આ રીતે એને મીઠું હળદર લગાડી અને રહેવા દેવાના છે. 15થી 20 મિનિટ થઈ જાય એટલે તમે જોશો તો થોડું તમને એની અંદર પાણી છૂટ્યું હોય એવું દેખાશે. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તો 500 ગ્રામ મેં કેરી લીધી હતી તો એની સામે 500 ગ્રામ આપણે ખાંડ લેવાની છે. એકદમ જ સહેલું એનું માપ છે. તમે જેટલી કેરી લો એટલી જ તમારે ખાંડની ક્વોન્ટિટી લેવાની છે. તમે જો 1 કિલો કેરી લીધી હોય તો 1 કિલો ખાંડ લેવાની. બરાબર એને મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને પછી જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે એને તડકામાં નથી મૂકવાનું. ઘણા બધા લોકો સૌથી મોટી ભૂલ જ્યારે છુંદો બનાવે કે આ રીતનું અથાણું બનાવે ને કટકી કેરીનું ત્યારે એ કરતા હોય છે કે ખાંડ બરાબર ઓગળે નહીં અને એને બહાર તડકામાં મૂકી દે. જો તમે ખાંડ ઓગળી ના હોય ને તડકે મૂકી દેશો ને તો ખાંડ ઓગળશે નહીં અને એના ક્રિસ્ટલ થઈ જશે. તો આપણે એને ઢાંકીને રહેવા દઈએ.
લગભગ 24 કલાકની અંદર ખાંડ ઓગળી જતી હોય છે. તો દિવસમાં તમારે લગભગ 5થી 6 વાર એને હલાવી અને મિક્સ કરી લેવાનું, તો તમારી જે ખાંડ છે એ ઓગળી જશે. અને ઘરમાં જ રાખવાનું છે જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી. આ એની ખાસ એક મહત્વની ટિપ્સ છે જે તમારે યાદ રાખવાની છે. તો મેં જ્યારે એને ખાંડ લગાડીને મૂકી હતી એના 24 કલાક પછી, એટલે બીજા દિવસે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ખાંડનો આપણો રસો થઈ ગયો છે અને બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે એની પર એક કોટનનું કપડું લઈ લઈશું અને કપડું પતલું લેવાનું છે, મલમલનું હોય એવું, જેથી એની અંદર તાપ લાગી શકે. અને એને આ રીતે બાંધી અને આપણે તડકે મૂકવાનું છે. 500 ગ્રામ કેરી છે તો લગભગ 3 દિવસની અંદર જ આ અથાણું તૈયાર થઈ જશે. ક્વોન્ટિટી ઓછી છે એટલે તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો 4થી 5 દિવસ લાગી શકે છે. અને તડકો કેવી રીતનો આકરો આવે છે એના પર પણ ખાસ સમયનો આધાર રહેલો છે, પણ કેવી રીતે એને ચેક કરવું એ તમને આગળ બતાવીશ. તો હવે આપણે એને તડકે મૂકી દઈશું અને રાત્રે આપણે એને ઘરમાં લઈ લેવાનું છે. અને જ્યારે પણ તમે એને તડકે મૂકો તો એકવાર હલાવીને મિક્સ કરી લેવાનું. તો 3 દિવસ પછી અત્યારે આ અથાણું તૈયાર થઈ ગયું છે. હું તમને અત્યારે એની જે ચાસણી છે ને એ બતાડીશ તો તમને આઈડિયા આવશે. તમારા ત્યાં જો ઓછો તડકો આવે તો સમય વધારે લાગી શકે છે અને આકરો તડકો આખો દિવસ માટે જો એને મળે તો બની શકે કે 2 દિવસમાં પણ એ તૈયાર થઈ જાય. તો આ રીતનો એકદમ ઘટ્ટ એનો રસો થયો હશે અને એને તમારે 2 આંગળી વચ્ચે લઈને ચેક કરી લેવાનો, આ રીતે આંગળી અંગૂઠા વચ્ચે. તો એની અંદર તમને આ રીતનો તાર બનતો દેખાશે. તો બસ અત્યારે આપણું જે અથાણું છે તૈયાર થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે અડધો કપ ગળે અથાણાનો મસાલો નાખીશું. તો ગળે અથાણાનો મસાલો કેવી રીતે બનાવાય એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો અડધો કપ મેં મસાલો એડ કર્યો છે અને એની અંદર બધી જ વસ્તુઓ છે એટલે આપણે એક્સ્ટ્રા બીજું કંઈ જ એડ કરવાની જરૂર નથી પડતી. આ રીતે મસાલો એડ કરી દઈએ ને પછી આપણે લગભગ 2થી 3 કલાક માટે એને તડકે રાખી મૂકવાનું છે. આખા દિવસ માટે રાખવાની જરૂર નથી. બસ આ રીતે મસાલો એડ કરીએ પછી 2થી 3 કલાક એને તડકે મૂકી દઈએ એટલે મસાલો સરસ રીતે આપણી જે ચાસણી બની છે ને એની અંદર મિક્સ થઈ જશે. જો તમે વધારે વાર રાખી મૂકશો ને તો પછી ચાસણી ઘટ થશે અને રસો તમારો જાડો થઈ જશે. તો ફરીથી આપણે કપડું લગાડી બાંધી અને 2થી 3 કલાક માટે એને તડકે રહેવા દઈશું. મેં તમને કીધું એમ જો તમારા ત્યાં તડકો વધારે કે ઓછો જે રીતનો આવે છે એ પ્રમાણે સમય લાગી શકે છે, તો તમારે આ રીતે ચાસણી એક તારની થાય ત્યાં સુધી એને તડકે રાખવાનું છે. તો બીજા 2 કલાકમાં એને તડકે રાખી મૂક્યું હતું. તો અત્યારે આપણું જે અથાણું છે એ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એક કાચની બોટલમાં સ્ટોર કરી દઈએ. જ્યારે પણ તમે કોઈ અથાણું બનાવો અને આખા વર્ષ માટે તમારે એને રાખવું હોય તો હંમેશા તમારે એને કાચની બોટલમાં સ્ટોર કરવાનું. પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરો તો અથાણાનો કલર અને સ્વાદ બંનેમાં ફરક આવી જતો હોય છે.
તો કાચની બોટલ લેવાની ને જેટલું તમારું અથાણું હોય એ પ્રમાણેની જ લેવાની. જો અથાણું ઓછું હોય અને આખી બોટલ તમે ભરો તો અડધી વચ્ચે જે જગ્યા ખાલી રહે એના કારણે બની શકે કે તમારું અથાણું આખા વર્ષ માટે સારું ના રહે અને એની અંદર ફૂગ લાગે. તો તમારું જેટલું અથાણું હોય એટલી જ સાઇઝની બરણી લેવાની. નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં ના આવે તો મહેનત કરીને બનાવેલું અથાણું બગડી જતું હોય છે. તો અત્યારે મેં જે અથાણું તૈયાર કર્યું છે 500 ગ્રામ કેરીનું હતું, તો એક નાની બોટલમાં જે આવી જશે તો એની અંદર આપણે ભરી દઈશું. અને અત્યારે તમને જે એનો રસો દેખાય છે ને, આખા વર્ષ માટે આ રસો આવો જ રહે છે, કલર પણ આટલો જ સરસ લાલ આવે છે. તો ફ્રેન્ડ્સ, કટકી અથાણાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. આખી લખેલી રેસીપી જોવા માટે વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપીની સાથે.